અંધકારમાંથી ઉજાસ તરફ લઈ જાય એ શ્રેષ્ઠ શિક્ષક. આજે ભારત વર્ષમાં ટીચર્સ ડેની શાળા કોલેજોમાં ઉજવણી કરવામાં આવી રહી છે. બનાસકાંઠાના દિયોદરની સરકારી, ખાનગી શાળામાં, કોલેજમાં ટીચર્સ ડેની ઉજવણી કરવામાં આવી. 5મી સપ્ટેમ્બર ટીચર્સ ડે ભારતના પ્રથમ પૂર્વ રાષ્ટ્રપતિ અને બીજા નંબરના રાષ્ટ્રપતિ સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મ જયંતિ પ્રસંગે ભારતભરમાં શાળા કોલેજોમાં ઉજવવામાં આવે છે. ત્યારે દિયોદર આદર્શ હાઈસ્કૂલ, તાલુકાની વિવિધ પ્રાથમિક શાળાઓ, દિયોદર શાળા નંબર 2 અને સરકારી મોડલ સ્કૂલ, સરસ્વતી વિદ્યા વિહાર શાળા ખાતે ટીચર્સ ડેની ઉજવણી કરવામાં આવી છે. શાળાના બાળકોને શિક્ષક બનવાનો આજે નવો અનુભવ થયો. શાળાના વિદ્યાર્થી શિક્ષકોએ શ્રેષ્ઠ શિક્ષક બનવાનો પ્રયત્ન કર્યો છે.
આજે 5 સપ્ટેમ્બર એટલે કે શિક્ષક દિવસની ઉજવણી દરેક ભારતના સ્કૂલોમાં કરવામાં આવે છે, જે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ, જે ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ હતા, તેમની યાદમાં તેમની જન્મ જયંતિ નિમિત્તે આ તહેવારની ઉજવણી કરવામાં આવે છે, જે દરેક સ્કૂલોમાં વિદ્યાર્થીઓને શિક્ષક બનાવવામાં આવે છે અને તેમની ભૂમિકા નિભાવવામાં આવે છે, જે તેમને અનુભવ થાય કે શિક્ષકો ખરેખર કેવા હોય છે અને શિક્ષકો ખરેખર એમને કેવી કેવી તકલીફો વેઠવવી પડે છે તથા તેમને કેવો અનુભવ થાય છે, તે માટે આ દિવસે શિક્ષકોને બનાવવામાં આવે છે. વાત કરીએ તો ભારતમાં દરેક સ્કૂલોમાં આ તહેવારની ઉજવણી, આ પ્રસંગની ઉજવણી કરવામાં આવે છે. શિક્ષકો કેટલાય છે, જેમ કે ચાણક્ય, તે આપણા ભારતના એક મહત્ત્વપૂર્ણ શિક્ષક ગણી શકાય તેવા છે. તેમણે મૌર્ય સમાજની સ્થાપના કરી હતી. પછી સ્વામી વિવેકાનંદ, જેમણે શિકાગોમાં પોતાના ભારતનો ડંકો વગાડ્યો હતો, તે પણ આપણા માટે એક શિક્ષક સમાન જ છે. એપીજે અબ્દુલ કલામ, જેમણે આપણા 10 વર્ષની ઉંમરે પેપર વેચીને તેમણે પોતાના માતા પિતાનું ગુજરાન ચલાવ્યું હતું. એમને પોખરણમાં એક અણુબોમ્બ બનાવ્યો હતો, જેના લીધે તે આખા વિશ્વમાં મિસાઇલ મેન તરીકે ઓળખવામાં આવે છે. તે આપણા માટે એક પ્રેરણા છે તથા એ આપણા માટે એક શિક્ષક છે. અને આપણે, હું, તમે બધા, આપણે બધા જ સારું શિક્ષણ ગ્રહણ કરીને આપણા આ ભારતના ભાગ્ય વિધાતા બની શકીએ છીએ. તે માટે આજના દિવસ નિમિત્તે અમારી આ શાળા શ્રી આદર્શ હાઈસ્કૂલમાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તેમાં મેં ખુદ પોતે ભાગ લીધો હતો. તેમાં મને ખૂબ સારા અનુભવો થયા તથા એ પણ જાણવા મળ્યું કે શિક્ષક બનવું એ કઠિન છે, પણ સાથે સાથે સરળ પણ છે. પણ આપણે જો આપણા મનમાં જો દ્રઢ શક્તિ હશે તો આપણે ખરેખર શિક્ષક બની શકીશું અને લોકોના ઘડતર કરી શકીશું અને તેમનું ભાગ્ય ખોલવી શકીશું. માટે આ દિવસ નિમિત્તે તમને બધા જને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
આજે 5 સપ્ટેમ્બર એટલે કે શિક્ષક દિવસ. આપણા ભારતના બીજા રાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મજયંતિ નિમિત્તે અમારી શાળા શ્રી સરસ્વતી વિદ્યાવિહાર ખાતે શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી. આજે હું એક શિક્ષક કે આચાર્ય તરીકેની ભૂમિકા ભજવી. આજે અમે શિક્ષક દિવસમાં ખૂબ જ અનેક અનુભવો જોયા. દેશના ઘડતરમાં શિક્ષકોનો ખૂબ જ મોટો ફાળો રહ્યો છે.
અજ્ઞાનતાના અંધકારમાંથી જ્ઞાનરૂપી પ્રકાશ સુધી લઈ જવાનો માર્ગદર્શક એટલે કે શિક્ષક. અમે શિક્ષક બનીને ખૂબ જ મજા આવી. અમે ઘણા બધા ભાઈ બહેનો શિક્ષક બન્યા, ઉપાચાર્ય બન્યા, આચાર્ય બન્યા. હું પણ આચાર્ય બન્યો છું, તેથી મને ખૂબ જ મજા આવી.